Descending 6,000 feet, AIQ 25, Echo Whiskey Zulu 1094.
નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા? તો આજે સવારના અત્યારે વાગે છે 7:45 ને આપણે છે ને આ બધી સાફ સફાઈ કરવાની છે. અહીંયા તો બધો માલ નાખી દીધો વ્યવસ્થિત. આ છે ને અહીંયા ખાડો છે ને એ ભરી દેવાનો છે. આ બધો માલ વીખી વીખીને આમ ચડાવવાનો છે. તો આ થંભલા બધા અહીંયા રાખી દઈશું. આ શું છે, ઓલો શેડ માટેના થંભલા છે. ઉપર યુ છે જો. પહેલાં આપણે અહીંયા બનાવ્યું હતું રોપાનું, એના માટે શેડ માટે ઉપર બાંબુ ને બધા બાંધ્યા હતા, તો એના માટે લીધા હતા. 9 થંભલા હતા, 8 લેવે હતા ને એક આપણો હતો જ એના માટેના છે. તો કાલે મંડીમાં ગયા હતા તો ભાવ આવ્યો 23 રૂપિયા કિલો કેરીને, 81 કિલો થયા. રૂપિયા 1800 1900નો માલ થયો છે. એમાંથી 100 રૂપિયા તો કમિશન, એટલે 1750 રૂપિયાનો માલ વધ્યો છે આપણા માટે. એમાંથી 250-300 રૂપિયાનું ડીઝલ માલ, એટલે 1400 રૂપિયાનું બચ્યું આપણા માટે. ભાવ નથી આપતા હમણાં મંડીમાં, એના કરતાં ઉધારમાં આપી દો સારો. આ કાલે હળગાવી દીધું છે બધું, હળગાવી દે એટલે થોડુંક સાફ સફાઈ થઈ જાય. ઓલા બધા પતરાને બધા અહીંયા રાખી દેશું ને અહીંયા એકદમ મસ્ત કરી દેશું. થંભલા પાછા ઉ બાજુ કાં આ બાજુ જ રાખશું, ઉ બાજુ રાખવાની જરૂર નથી. આ શું લોકો, આ લોકો છે ને ઈંધણા રાખે છે અહીંયા, જગ્યા જોઈએ ને રાખવા માટે. હું તો બાજુ જગ્યા નથી, તો બાજુ છે ને આપણે ઓલામાં રાખી દઈએ તો ચાલે, બાંધા ઉપર આંબા નીચે. હું છે હું અહીંયા કાંઈ હોય નહીં તો આપણે એન્ટ્રીમાં જ આ ખરાબ લાગે છે, કંટાળો આવે. પછી આપણે સીધો આવીને અહીંયા કચરો પડ્યો હોય, અહીંયા કને વ્યવસ્થિત પડ્યો હોય તો ટ્રેક્ટર બેક્ટર રાખવું તો રહી જાય અહીંયા કને. જોઈએ આવતા વર્ષે છે ને અહીંયા પેકિંગ હાઉસ બનાવવાનું છે, અહીંયા જગ્યા છે ને ત્યાં આવી રીતે બનાવી દઈશું. આ વર્ષે તો હવે બજેટ ખોરવાઈ ગયું છે, આઠેક લાખ રૂપિયામાં હાલે જશે, બહુ ખર્ચો થઈ ગયો છે ને લાખ એક રૂપિયા આનામાં જશે. એટલે બધા રિનોવેશન કર્યા બધા ક્વાર્ટર. હજી એ 25,000નો તો ખર્ચો થશે. કલર છે, લાઇટ ફિટિંગ છે, દરવાજા નાખવાના છે 1, 2 ને ઉમાં 3. ઓલો દરવાજો અહીંયા હતો ઓલો, એ તો બાથરૂમમાં નાખી દેશું, એટલે 3 દરવાજા નવા આવશે. પેકિંગ હાઉસનું છે ને હું અહીંયા કહું છું, હું એક બે આંબા નીકળી જાય અહીંયાથી આમ આવી જાય, આગળ થોડું ખુલ્લું, અહીંયા પેકિંગ હાઉસ આવી જાય એટલે વાંધો ના આવે. વરસાદમાં પણ પેક કરવા આવો ને ડ્રેગન ફ્રૂટ તો 2 વર્ષ પછી જોઈશે તો ખરા જ. હું આ બનાવવાનું વિચારતા હતા, ઓલી જે નાની ટુકડી છે ને ઉપર ટ્રેલી સિસ્ટમ વગરમાં જે 454 થંભલા વાવ્યા છે ત્યાં પણ ત્યાં હવે ખેતરમાં બનાવે એના કરતાં અહીંયા બની જાય તો ટ્રેક્ટરને બધા ઊભા હોય અહીંયા કને. મગફળીની ગુણો રાખવી હોય, ગમે તે XYZ કંઈક રાખવું હોય માલ બાલ તો રહી જાય એટલે વાંધો ના આવે, સમજ્યા? ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. તો રમેશ આવે રાશિ ગણીને તો ખેંચી ખેંચીને થંભલા અહીંયા રાખી દે. આવે છે આપણો ભમરેશભાઈ, આવે છે ભમરેશભાઈ.
આજે છે ને જમાઈની લોકો જવાના છે 5-6 દિવસ માટે, એકલા જવાના છે. એ વળી વળી આવશે પછી ને પછી રમેશ જશે, એટલે વારાફરતી થઈ જશે કામ. પછી છઠ્ઠા મહિનામાં 10 તારીખ, 8 તારીખની આસપાસ બધું વરસાદ પડી ગયો છે એટલે રીઝાવવાની જરૂર નથી, પછી મગફળી વાવી દઈએ. મિત્રો, ત્યાં પતરા નાખ્યા હતા ને બધા પતરા ઓલા કરી દીધા છે, તોડી નાખ્યા બધા ટ્રેક્ટર હલાવીને. બધા તૂટેલા હતા પહેલેથી, ઉપરથી ઉતાર્યા છે ને એ બધા. એટલે સાફ સફાઈ થઈ જાય. અહીંયા જો બધું પાથર દીધું છે નીચે એકદમ વ્યવસ્થિત કમ્પ્લેટ, ને આ કચરો હળગાવી દીધો છે. ટ્રેક્ટરથી આ છે ને અહીંયાથી દાંતી થોડીક ખેલી તો ખુલ્લો થઈ જાય કચરો, તો પછી બધો બાજુ હાલ્યો જાય ખાડામાં. બધો કચરો વિખાઈ જાય તો વાંધો ના આવે. નીચે જે છે ને ઓ બાજુ ઢોળ કરી દે તો પાણી ન ભરાય, આમ હાલ્યો હવે પાણી બધું. હે, ઉપરથી લઈ લે ને તો વાંધો ના આવે. આ ઈ કચરો છે ને ઢેબો ઘણો બહુ મોટો છે. આપણે ઓ બાજુ જ લેવાનો છે બધો કચરો, એટલે ખાડો છે ને ખાડો પુરાઈ જાય, પાણી આમ આવી જાય એટલા માટે.
તો મિત્રો, ચકેડા આપણે અહીંયા ટીંગાડી દીધા છે, સફાઈ કરી નાખી છે. આજના સફાઈના સૂત્રધાર રમેશભાઈ છે ને, વચ્ચે એક ઓલો હતું ને વળો લાકડાના, એના ઉપર ટીંગાડી સાત આવી ગયા ને બીજા ઓ બાજુ રાખી દીધા છે. દેખાય છે? એકદમ ક્લિયર થઈ ગઈ છે સફાઈ. આખું કરવાનું છે બધું, પથરા ઉપાડવાના છે. કચરો ઉપર ઉપાડીને ટ્રેલર ભરી દીધું છે અત્યારે અહીંયાથી. બાજુ પથરા છે થોડાક, એ થઈ જાય. આંબા મસ્ત થઈ ગયા છે જો. આ બધો કચરો ઉપાડવાનો છે. તો મિત્રો, હવે આપણે આ વાડી આવી ગયા છે, સફાઈ ત્યાં કરી નાખી છે. ડ્રેગન ફ્રૂટ થોડાક ગરમીમાં પીળા થઈ ગયા છે, તમને દેખાતા હશે જો. 40-45 ડિગ્રી પહોંચી ગયા છે. અહીંયા છે તો ખરું, આ ફ્લાવરિંગ તો સારું જ છે. કાલે વિડીયો તમે જોયો હશે, બહુ મસ્ત ફ્લાવરિંગ આવી ગયું છે. એટલે નેક્સ્ટ જે આવશે ને એમાં ફ્લાવરિંગ સારું આવશે, કારણ કે અત્યારે જો આ બધી બડ્સ બને છે ને, કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 4, 5 ઓનામાં થોડીક ખાતર પાણીમાં મહેનત કરવી પડશે. તો શું છે, આવી જાય ખાતર જો ઉપરથી ઠલાવ્યું છે ને, અહીંયા રહી ગયું છે. ક્યાંક ક્યાંક આવું ફ્રૂટ પણ ગ્રોથ કરવા માંડી ગયા છે. ને આ વાલ જો, વાલ મસ્ત થઈ આવી છે. પાણી વગર એક વખત પાણી આપ્યું છે અને મોટી થઈ ગઈ છે. અત્યારે શું છે, આ મલ્ચિંગનું કામ કરે છે. જોઈ લો તમે કેવી રીતે શું છે ને બધું. મગ વાવવાના હતા, પણ આ વખતે થોડોક પ્રોબ્લેમ છે. રમેશભાઈ વાવે છે, પછી વેચવામાં પ્રોબ્લેમ થાય એટલે પછી આપે નથી વાવ્યા. આ બધા રોપા હું જશે, આમાંથી 3 રોપા થશે. આજે દેખાય છે ને એનામાંથી ઘણા બધા છે. આપણા રોપા ઇનફ થઈ જશે. પાછું આપણે શું છે, રાજને પણ કહી દીધું છે, એને પાછા રોપા બનાવે છે ને, એને બધી પાળવાળા રોપા છે એ પણ ઉપાડ લઈશું આપણે, અને પછી એક્સ્ટ્રા રિકવરી માટે રાખશું. ચાલો, વાગે છે અત્યારે 7:30. વિડીયોને કરી અહીંયા એન્ડ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ. બાય.